જય માતાજી. અત્યારે 11 વાગવા આવ્યા છે અને જય માતાજી, જય સાળંગપુર દાદા અને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તમને મારી ચેનલમાં સ્વાગત છે. તો જેમ કે 16 જૂને મારા પપ્પા ગુજરી ગયેલા અને 18 જૂને મારા સસરા ગુજરી ગયેલા અને 20 જૂને મારા Banevi ગુજરી ગયેલા. તો આજનો આપણે વ્લોગ ચાલુ કરતાં પહેલાં એક સુવિચાર બોલશું કે માણસો કહે છે કે કોઈ એક વ્યક્તિ ચાલ્યા જવાથી તેની કમી અધૂરી રહેતી નથી, પૂરાઈ જાય છે. પરંતુ ના, લાખો લોકો મળે છે છતાં પણ એ વ્યક્તિની કમી તો અધૂરી જ રહે છે. તો ચાલ્યા ગયા હોય છે તો આપણે એમ કહીએ છીએ, પણ એની કમી તો અધૂરી જ રહે છે. ગમે એટલા માણસો મળે પણ તેની ખોટ સાલે જ આપણને છે. તો તમને આ વિચાર કેવો લાગ્યો તે મને જરૂર જણાવશો. તો આજનો સુવિચાર આપણે જોઈશું ને તો આજનો સુવિચાર આપણે જોઈશું તો આપણી આંખો હંમેશા એ લોકો જ ખોલી જાય છે કે જેના ઉપર આપણે આંખો બંધ કરી અને વિશ્વાસ મૂક્યો હોય, તેવા લોકો જ આપણી આંખો ખોલી જાય છે. તો એવા લોકોથી ચેતતા રહેવું. તો ચાલો, તમને આ વિચાર કેવો લાગ્યો? જો સુવિચાર સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આજનો બ્લોગ આપણે શરૂ કરીએ છીએ. અને આજના બ્લોગમાં હું તમને કહું તો મારી તબિયત તો હજી એકદમ સારી જ નથી થઈ. તમને કહું તો અત્યારે તો અમે રસોઈયા બેને રાખી લીધા છે અને એવું છે કે કાંઈ તેવડ જ નથી. આમ સારું છે, તબિયત પાણી જોવે મારા મોઢા ઉપર તો એમ થાય કે કશું છે જ નહીં, પણ એક મને નબળાઈ અને તાકાત નથી, એટલા માટે જો બેન રસોઈ કરી અને ચાલ્યા ગયા છે. જો બેને રસોઈ કરી લીધી છે, દાળ, ભાત, શાક બધું. જો શાક બનાવી દીધું છે, દાળ, ભાત, એ બધી જ રસોઈ બનાવી અને એ ચાલ્યા ગયા છે. રોટલી બનાવી લીધી છે. હવે અમે જ્યારે જમવાની ભૂખ લાગશે ત્યારે જમવા બેસીશું. રસોઈ પણ સારી બનાવે છે, તો તમે બધા પણ આવી જાઓ જમવા.
આજે તો મારે મારા મામાને ત્યાં જનોઈમાં જવાનું છે, એટલે આજે મંડપ છે, મામેરા છે, દાંડિયા રાસ છે, એટલે સાંજે અમે ત્યાં જવાના છીએ. તો તમે પણ અમારી સાથે જોડાયેલા રહેજો અને એ વિડીયો પણ હું મૂકીશ, તો તમને બહુ મજા આવશે જોવાની. તો ચોક્કસથી તમે આ વિડીયો જોજો. એટલે મારા મામાના દીકરા છે, એમના દીકરા અને એમનો દીકરો છે, એટલે મારા મામાની ચોથી પેઢી એ જનોઈ છે. તો સનાતન ધર્મશાળામાં રાખી છે, તો આપ ચોક્કસ એ વિડીયો જોજો. અને જો અમારે ઉઠી ગયા છે આરામ કરીને અને મોબાઈલ લઈને બેસી ગયા છે. હવે જમવાનું બાકી છે, જમીન પાછા સૂઈ જશે. તમે શું કહેવા માંગો છો? મારા મામાને ત્યાં મારે જવાનું છે, તો તમારે શું કરવાનું છે?
બસ, આપણે બપોર પછી તૈયાર થઈને જવાનું જ હોય ને. 5 વાગે નીકળશું. તમારે વહેલું નીકળવું હોય તો નીકળજો.
જો ભોલું અમારા ભેગો આવશે તો, નહીંતર તમારે આવવું પડશે. અને કાલે છે ભીમ અગિયારસ. જે ભીમે અગિયારસ કરેલી, નિર્જળા એકાદશી કરેલી, તો આપ પણ નિર્જળા એકાદશી કરજો. આ નિર્જળા એકાદશી કરવાથી 24 અગિયારસનું પુણ્ય તમને આ એક જ અગિયારસમાં મળી જાય છે. તો ચોક્કસથી ભૂલ્યા વગર કરજો. અને જો ન થઈ શકે તો એનો હું વિડીયો મૂકું જ છું, તો કોણે કોણે કરવી અને કેવી રીતે કરવી, કોઈ ગર્ભવતી મહિલા હોય, કોઈ વૃદ્ધ હોય, કોઈ શ્રમજીવી હોય અથવા બાળક હોય, તો એમણે કેવી રીતે કરવી એ હું આ વિડીયોમાં પછી મારી જે ઓમ ચેનલ છે, ઓમ ભક્તિ કીર્તન, એમાં હું બધી જ મૂકું છું. અને મારો સન છે, પુત્ર, એણે પણ એક ચેનલ ચાલુ કરી છે, જેનું નામ છે ગુજ્જુ બાઇટ્સ. તો એમાં તે નકરું જમવાનું જ મૂકે છે, તો એ પણ ખૂબ જ સરસ મૂકે છે. તો ગુજ્જુ બાઇટ્સ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મારી આ ચેનલ અત્યારે છે એ Om Kitchen and vlog છે. પછી મારી ભક્તિની છે કે જે હું અગિયારસ, બોળ ચોથ આવતી હોય, ગમે એ સંકટ ચોથ આવે, વિનાયક ચોથ આવે, અગિયારસ આવે, અમાસ આવે, પૂનમ આવે, તો તેના વિશે મૂકું છું. એ મારી ચેનલ છે ઓમ ભક્તિ કીર્તન, જેમાં હું ભજન પણ મૂકું છું. તો એ જોવાનું પણ ચૂકતા નહીં. તો ચાલો, આજે આપણે આ ભીમ અગિયારસ વિશે વાત કરી. તો ભીમ અગિયારસમાં ચોક્કસથી તમે આ અગિયારસ કરજો. 24 અગિયારસનું તમને એમાં ફળ મળશે. તો ચાલો હવે અમે જમવા બેસશું. જમીને પછી થોડી ઘણી જનોઈમાં જવાની તૈયારી કરીશું. તો ચાલો તમે પણ અમારી સાથે અને આ વિડીયો જનોઈનો જોવાનું ચૂકતા નહીં.